જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ HDV Life ની અંદર. દોસ્તો, તમને લોકોને સ્ક્રીન ઉપર દેખાતું હશે કે આપણી તરફ આવી રહ્યો છે એક robot, એ પણ એક કપ કોફી લઈને. હા દોસ્તો, આવનારા નવા યુગની અંદર તમને આવા ઘણા બધા એવા robots જોવા મળશે કે જે હોટલની અંદર આવી રીતે વેટરનું કામ કરી રહ્યા હશે. આપણે જે હોટલની અંદર જે ફૂડનો ઓર્ડર આપીશું એને આપણને સર્વ કરતા આવા ઘણા બધા એવા robots તમને ઇન ફ્યુચરની અંદર તમને જોવા મળવાના છે. અને ડબલ્યુ ડબલ્યુ ઈ રોની જેમ ફાઇટ કરતા પણ ઘણા એવા robots જે છે એ તમને આવી રીતે ઇન ફ્યુચરમાં તમને જોવા મળવાના છે. અને આવા ઘણા એવા robots નો ઉપયોગ આર્મીની અંદર પણ કરી શકાશે. અને આજના યુગમાં પણ ઘણી મોટી મોટી હોસ્પિટલોની અંદર આવી રીતે robot નો ઉપયોગ ઓપરેશન કરવા માટે થતો હોય છે. એની ઝલક પણ તમને આ જ વિડીયોમાં તમને જોવા મળશે કે ડોક્ટર કઈ રીતે એનો ઉપયોગ કરતા હોય છે. અને આપણા લોકોનું એન્ટરટેનમેન્ટ કરવા માટે આ રોબોટો ક્યાં પાછા પડવાના છે. આ robot નો ડાન્સ પણ તમને આ જ વિડીયોમાં લાસ્ટમાં જોવા મળવાનો છે. તો દોસ્તો, આટલું બધું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોવા માટે અને આટલી સરસ વીડિયો જોવા માટે હજુ સુધી જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ યાર એને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આને શેર જરૂરથી કરી દેજો. હવે આપણે આ વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ અને આ બધી વસ્તુ તમારે જોવા માટે આવવું પડશે અમદાવાદમાં આવેલ સાયન્સ સિટી. આપણે ટિકિટ વારી સુધી પહોંચી ગયા છીએ. અહીંયા અલગ અલગ તમને ટિકિટના રેટ આપેલા છે. દોસ્તો, અહીંયા અલગ અલગ ડેના દિવસે અલગ અલગ કોમ્બો ઓફર પણ અહીંયા અવેલેબલ હોય છે. અહીંયા કોમ્બો ઓફરની અંદર four double nine, three forty nine આવી રીતે અલગ અલગ કોમ્બો ઓફર હોય છે. થ્રી ફોર્ટી નાઇન કોમ્બો ઓફરની અંદર મેઇન તમારી એન્ટ્રી, એક્વેટિક ગેલેરી અને Robotics Gallery, આ ત્રણ વસ્તુ આની અંદર આવી જતું હોય છે. અમારી ટિકિટ જે છે અહીંયા સ્કેન થઈ ચૂકી છે. દોસ્તો, આ ટિકિટ લાસ્ટ સુધી તમે સાચવી રાખજો. દરેક જગ્યાએ તમારી એન્ટ્રી આ ટિકિટ ઉપરથી જ થશે. થોડેક આગળ પહોંચ્યા પછી આવી રીતે બેનર આવે છે જેની અંદર લોકેશન દર્શાવેલા છે, કઈ વસ્તુ કઈ જગ્યાએ આવેલી છે. આપણે હવે ડાયરેક્ટ પહોંચીશું Robotics Galleryની અંદર. હવે તમને લોકોને સામે એક મોટી સાઇઝમાં એક robot દેખાઈ રહ્યો છે. આ છે આખી robot ગેલેરી. હા દોસ્તો, આપણે આ વિડીયોની અંદર આખે આખી robots ગેલેરી જે છે એને આપણે એક્સપ્લોર કરીશું. Robotics Galleryની લેફ્ટ સાઈડમાં એન્ટર કરતાની સાથે આપણને જોવા મળે છે કે અહીંયાનો ફૂડ કોર્ટ, જેનું નામ છે રોબોટિક્સ ફૂડ કોર્ટ. નામ સાંભળતાની સાથે જ તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે કે આ ફૂડ કોર્ટ જે છે એ કંઈક અલગ જ અનોખો ટાઈપનો છે. કારણ કે દોસ્તો, આની અંદર કોઈ વેટર જોવા નહીં મળે, તમને જોવા મળશે ઓનલી ને ઓનલી robots. હા દોસ્તો, વેટરની જગ્યાએ robots આની અંદર તમને ફૂડ જે છે એ સર્વ કરતા જોવા મળવાના છે. કદાચ વર્લ્ડની અંદર આ એક જ એવો ફૂડ કોર્ટ હશે કે જેની અંદર robots જે છે એ વર્ક કરી રહ્યા છે. ઇન ફ્યુચરમાં ઘણી બધી હોટલોની અંદર તમને લોકોને આ ટાઈપના robots જે છે એ ફૂડને સર્વ કરતા તમને જોવા મળવાના છે.
આ વિડીયોમાં તમને લોકોને દેખાઈ રહ્યા છે, ઘણા બધા કસ્ટમર જે છે એ પોતાના ટેબલ ઉપર બેસી ગયા છે અને એ લોકોએ પોતાનો ઓર્ડર આપી દીધા છે. તમને લોકોને મારી વિડીયોની માધ્યમથી બતાવું છું કે આ જે robot જે છે એ જે ઓર્ડર આપેલા છે એ ફૂડને તમારા સુધી કેવી રીતે પહોંચાડે છે. તો દોસ્તો, થઈ જાઓ તૈયાર અને લાઇકના બટનને દબાવી દો અને શેર કરવાનું તો આ વિડીયોને ભૂલતા નહીં. હવે તમને બતાવી રહ્યો છું હું કે જે આ robot જે છે એને ફૂડ કેવી રીતે આપવામાં આવે છે અને ફૂડને લઈને તમારા સુધી કેવી રીતે પહોંચે છે, શું એની કારીગરી છે, દરેક વસ્તુ હવે તમને એક્સપ્લેન કરી રહ્યો છું. હવે તમને લોકોને એક અંકલ જોવા મળી રહ્યા છે, જે robot જે છે એની હેન્ડની ઉપર ટ્રે આપેલી છે, એની પર ફૂડ મૂકી રહ્યા છે. જે કસ્ટમરનો નંબર આવી ગયો છે એનો જે ફૂડ જે હોય એ આ ટ્રેની ઉપર મૂકવામાં આવે છે. હવે જુઓ તમે, એ જે એમની જોડે બિલ છે, બિલનો જે નંબર આપેલો છે, ટેબલ નંબર ઉપર એના નંબર આપેલા છે કસ્ટમરના, એને આની અંદર એન્ટ્રી કરી રહ્યા છે. એટલે robot ની અંદર એ નંબરને એન્ટર કરશે અને એને ઓકે કરીને એને જવા દેશે. હવે robot એ જે આ નંબરને એન્ટ્રી કરી છે એને ડીકોડ કરે છે. ડીકોડ કર્યા પછી એ પોતાના રનવે ઉપર પહોંચી જાય છે, પોતાના રનવે ઉપર આગળ વધે છે અને જે જગ્યાએ આ નંબર ડિસ્પ્લે કરેલો છે, એટલે કે જે જગ્યાએ એનું મેન્શન કર્યું છે એ લોકેશન ઉપર એ જાય છે અને ત્યાં પહોંચી જાય છે અને કસ્ટમરનો જે નંબર જે છે ત્યાં આવીને ત્યાં ઊભો રહી જાય છે અને ત્યાં કસ્ટમર પોતાનો જે ઓર્ડર આપેલો છે એ ફૂડને ત્યાંથી કલેક્ટ કરી લેશે અને કલેક્ટ કર્યા પછી એને હાય કરીને મોકલી દેશે. એટલે પાછો રિટર્ન જે છે આ robot પોતાની પોઝિશન ઉપર આવી જાય છે અને રિટર્ન જે અંકલ હતા જ્યાં ફૂડ આપે છે એ જગ્યાએ પાછો એ રિટર્ન થઈ જશે. આમ આખું પ્રોગ્રામિંગ અને સેન્સર બેઝ આખું વર્ક થઈ રહ્યું છે. હવે ચાલો દોસ્તો, અમે લોકોએ જે ઓર્ડર આપ્યો છે એ અમારો ઓર્ડર હવે આવી રહ્યો છે. અમે લોકોએ સેન્ડવિચને ઓર્ડર આપ્યો હતો. અમારો ઓર્ડર જો અંકલે robots ને આપી દીધો છે. હવે robots પોતાના રનવે ઉપર આવી રહ્યો છે અને અમારી તરફ આગળ વધી રહ્યો છે. અમારા ટેબલનો નંબર જે છે એ થર્ટી વન છે. હવે જોઈએ છીએ કે robot અમારા લોકેશન ઉપર આવે છે કે પછી બીજા કોઈના લોકેશન ઉપર પહોંચી જાય છે. એને અમારો કોડ જે છે એને ડીકોડ કરી લીધો છે અને અમારા તરફ એ વધી રહ્યો છે. હવે આરવીસે ટ્રેને ઉપાડી લીધી છે, સેન્ડવિચને લઈ લીધી છે. હવે એને ટાસ્ક જે છે ફિનિશ થયો છે. એને ઓકે આપીને એના હેન્ડ ઉપર જુઓ એક ઇન્ડિકેશન આપેલું છે, તે એને ટચ કરીને robot ને પોતાની પોઝિશન ઉપર રિટર્ન જવા માટે એને મોકલી દે છે અને robot જે છે પોતાની પોઝિશન લઈને રિટર્ન જ્યાં અંકલ હતો ત્યાં પાછો જતો રહે છે. તો દોસ્તો, robot નું વર્ક કેવું લાગ્યું તમે કોમેન્ટ જરૂરથી કરજો. હવે સામે તમને એક બ્લેક કલરનો robot દેખાઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો જે ગાઈડ છે એને ફોલો કરી રહ્યો છે. તમે જે જગ્યાએ જશો ત્યાં તમને ફોલો કરતો કરતો તમારી પાછળ પાછળ આવશે. દોસ્તો, ઘણી જગ્યાએ મોલ જે હોય છે ત્યાં ઘણી આઇટમો ત્યાં રેકની અંદર મૂકેલી હોય છે, ત્યાં મૂકવા માટે આ robot નો યુઝ થતો હોય છે. એ robot ની ટ્રે ઉપર તમે વસ્તુ મૂકી દો અને તમે જે જે જગ્યાએ જશો ત્યાં તમારી પાછળ પાછળ આવશે. એ વસ્તુને તમે કલેક્ટ કરીને એને રેકની અંદર તમે મૂકી શકશો, તો તમારું કામ જે છે એકદમ ઇઝી થઈ જશે. ઘણી જગ્યાએ આ ટાઈપના robot પણ યુઝ થવાના છે.
હવે દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ડબલ્યુ ડબલ્યુ ઈ રોના ગ્રાઉન્ડ ઉપર. દોસ્તો, સામે તમને લોકોને એક સેન્સર દેખાઈ રહ્યું છે, નીચે યલો કલરનું એક ગ્રાઉન્ડ દેખાઈ રહ્યું છે અને અહીંયા થવાની છે ફાઇટ બે robot વચ્ચે, જેનું નામ છે ધ રોક અને ટ્રિપલ એચ. હા દોસ્તો, સામે તમને જે robot ઊભો થઈ ગયેલો દેખાય છે એ છે ધ રોક અને એની સામે એક જાડીયો પાડીયો પડેલો છે, એનું નામ છે ટ્રિપલ એચ. હવે જુઓ દોસ્તો, આ જે સામે ધ રોક જે છે એ શું કરી રહ્યો છે? અરે, ક્લેપિંગ કરવાનું કહે છે તમને લોકોને. તમે લોકો દોસ્તો ક્લેપિંગ ના કરશો, ઓનલી લાઈક કરો, વિડીયોને શેર કરો. હવે શું કરી રહ્યો છે આ? અરે હા, તો એનું વોર્મઅપ કરી રહ્યો છે. જે ફાઇટ થવાની છે એના પહેલા પહેલા જે વોર્મઅપની જરૂર હોય છે એ કરી રહ્યો છે. જો, પુલઅપ્સ કરી રહ્યો છે. ધ રોક જે છે એ પોતાની એક્સરસાઇઝ કરી રહ્યો છે અને જાડીઓ પાડીઓ સામે જે ટ્રિપલ એચ જે છે હજુ સુધી સૂતેલો છે. આમ ધ રોક અને ટ્રિપલ એચ બંને વચ્ચે ફાઇટ થવાની છે. દોસ્તો, તમે લોકો કોમેન્ટ પહેલાથી કરી દો કે કોણ બંનેમાંથી જીતશે. તમને લાસ્ટમાં એ વસ્તુ જોવા મળવાની છે. હવે ટ્રિપલ એચ જે છે એ જાગી ગયો છે અને એ પણ ઊભો થઈ ગયો છે ગ્રાઉન્ડ ઉપર અને પોતાનું વોર્મઅપ જે છે એને હવે સ્ટાર્ટ કરી દીધું છે. આ બંનેના વોર્મઅપ ફિનિશ થયા પછી બંને વચ્ચે ફાઇટ થવાની છે. તમને આ પણ કહે છે કે તમે ક્લેપ કરો. તમે લોકો આ વિડીયોને લાઈક જરૂરથી કરી દો દોસ્તો. આ બંનેની ફાઇટ જે સ્ટાર્ટ થાય છે એના પહેલા લાઈક જરૂરથી કરી દેજો. જો, ખૂબ સુંદર એવું વોર્મઅપ થઈ રહ્યું છે ટ્રિપલ એચ દ્વારા. દોસ્તો, તમે લોકો ડબલ્યુ ડબલ્યુ રો જોતા હશો તો તમારો ફેવરેટ જે છે ફાઇટર એ કોણ છે એનું નામ પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. હવે બંને વચ્ચેની જે લડાઈ જે છે હવે સ્ટાર્ટ થોડીક સમયની અંદર થવાની છે. હવે બંને ફાઇટર જે છે એકબીજાની સામે આવી રહ્યા છે અને એકબીજાની નજદીક આવી રહ્યા છે. હવે જોઈએ છે પહેલો હુમલો કોણ કરે છે. અરે વાહ, ધ રોકે ફર્સ્ટ હુમલો કરી દીધો છે અને પંચ માર્યો છે પોતાના લેગથી અને ટ્રિપલ એચ જે છે એ પડી ગયો છે. અરે વાહ, શું પંચ હતો ધ રોકનો! અને આવી રીતે ધ રોક જે છે એ વિનર બની ગયો છે. Finally The Rock is a winner. હવે એને વિનર પ્રાઇઝ મળવાનું છે. દોસ્તો, આ જે કરામત જે છે એ ઉપર સેન્સર આપેલું છે, સામે એક ભાઈ જે બેઠો છે એ કોમ્પ્યુટર ઉપર આને ઓપરેટ કરે છે, એના દ્વારા આ વસ્તુ આખી પોસિબલ થઈ છે. હવે દોસ્તો, અમે લોકો જઈ રહ્યા છીએ બોટોલિટીની અંદર. અહીંયા તમને લોકોને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના robots જોવા મળવાના છે જે આપણી લાઈફની અંદર યુઝ થવાના છે.
अभी ये robot हमें अपना इंट्रोडक्शन देने वाला है, तो आप लोग सब लोग जितना चुप रहेंगे, आपको जितना अच्छा सुनाई देगा।
ફાઇનલ દોસ્તો, આ જે robot જે છે એ પોતાનું ઇન્ટ્રોડક્શન આપતા કહી રહ્યો છે કે હું એક એસ્ટ્રોનોટ છું દોસ્તો, આપણે જે સ્પેસની અંદર આપણે એસ્ટ્રોનોટ માણસોને આપણે મોકલતા હોઈએ છીએ, એની થોડી લિમિટેશન હોય છે, કારણ કે ત્યાં ઓક્સિજન નથી હોતો. એના કારણે આ જે robot જે છે એ ત્યાં યુઝ થતા હોય છે કે બહારની સ્પેસની અંદર ઘણીવાર સ્પેસ શટલની અંદર પ્રોબ્લેમ આવી જતા હોય છે, એનું રિપેરિંગ કરવા માટે આ ટાઈપના જે robot જે છે એનો યુઝ કરવામાં આવતો હોય છે અને મેક્સિમમ ટાઈમ સુધી આ robot બહાર વર્ક કરી શકતા હોય છે અને ત્યાં એનું રિપેરિંગ કામ જે છે એ કરી શકતા હોય છે. જે આપણે માનવની લિમિટેશન જે આવતી હોય છે એ જગ્યાએ આ ટાઈપના robot નો યુઝ થતો હોય છે. તો દોસ્તો, તમને આ કોન્સેપ્ટ કેવો લાગ્યો? નેક્સ્ટ જે કોન્સેપ્ટ જે છે એ કુદરતની સામે ચેલેન્જિંગ છે. robots ને માધ્યમથી સ્કાયની અંદર વરસાદના ક્લાઉડ બનાવવામાં આવતા હોય છે અને એનો વરસાદ આર્ટિફિશિયલ પડાવવામાં આવતો હોય છે. એ હમણાં દુબઈની અંદર પણ આ વસ્તુ થઈ હતી, જેના કારણે વરસાદ ખૂબ બધો પડી ગયો હતો. મોબાઈલ અને લેપટોપ હવે ખૂબ જ મોટી સંખ્યામાં જો બનાવવા હોય તો એની માટે આ ટાઈપના robots નો ઉપયોગ થતો હોય છે ઘણી મોટી મલ્ટીનેશનલ કંપનીઓમાં.
मोबाइल फोन, लैपटॉप, ये मशीन जो है उसी मोबाइल फोन और लैपटॉप का मदरबोर्ड मैन्युफैक्चर आपको करके दिखाने वाली है। इसकी जो स्पीड है इससे काफी ज्यादा फास्ट है। ये हमें आपको डेमोन्स्ट्रेट करने के लिए खाली इसकी स्पीड थोड़ी स्लो रखी है। एंड ये मशीन जो है पाँच से छह इंसानों का काम अकेले कर सकती है एंड ट्वेंटी फोर आवर्स से बिना रुके काम कर सकती है। इसलिए जो भी बड़ी बड़ी कंपनीज है वो इसको लेना ज्यादा प्रेफर करती है एज कम्पेयर टू एम्प्लॉय।
કહેવાય છે કે જ્યાં માનવનું લિમિટેશન આવી જતી હોય છે એ જગ્યાએ આ robots નો ઉપયોગ થતો હોય છે. ખૂબ જ મોટી સંખ્યામાં જો મેન્યુફેક્ચરિંગ કરવું હોય તો એ જગ્યાએ આ ફાસ્ટેસ્ટ આ ટાઈપના robots નો ઉપયોગ થતો હોય છે અને એનું જે પરફેક્શન જે છે એ આપણા મનુષ્ય કરતાં પણ ખૂબ જ સારું હોય છે. તમે જો કદાચ મોબાઈલ કે લેપટોપને તોડીને જોયું હશે તો નીચે અંદર જે સર્કિટ આપેલી હોય છે એની ઉપર નાના નાના કમ્પોનન્ટ એકદમ પરફેક્શન રીતે જોઈન કરેલા હોય છે. એ દરેક વસ્તુ જે છે કામ એ આ robot દ્વારા કરેલું હોય છે અને એની સ્પીડ જે છે જે મેન્યુફેક્ચરિંગ કરવાની એકદમ ફાસ્ટેસ્ટ હોય છે. એના કારણે જ આપણી જોડે જેવું મોબાઈલનું લોન્ચિંગ થતું હોય છે તરત જ આપણી જોડે એ બધા મોબાઈલ જે છે એ મોટી સંખ્યામાં અવેલેબલ થઈ શકતા હોય છે. સામે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, એક ડેમોન્સ્ટ્રેશન ચાલી રહ્યું છે કે જે મધરબોર્ડની અંદર ઇન્સ્ટોલેશન થઈ રહ્યું છે અને આગળ સ્પીડમાં વધતું જાય છે. આવી રીતે મોબાઈલ, કાર, ઘણી બધી વસ્તુ જે છે જેનું મેન્યુફેક્ચરિંગ માટે આ ટાઈપના robot યુઝ થતા હોય છે. આપણી દેશી ભાષામાં કહીએ તો આ છે કચરા પોતું કરવાનું મશીન.
एंड ये आपके घर का झाड़ू पोछा दोनों काम ये मशीन अकेले कर सकती है। अब आप ये मानिए, आप अभी एक दो महीने से घर के बाहर हैं एंड आपको पता है आप अभी कल घर पे आने वाले हैं एंड आपको ये भी पता है कि आपका घर अभी गंदा होगा, बस एक दो महीने से किसी ने साफ सफाई नहीं की है। तो आप एक काम कर सकते हैं, इस मशीन की एक ऐप आती है, उसको मोबाइल से ऑपरेट करके टाइम सेट कर सकते हैं कि इस मशीन को इतने टाइम पे अपने चार्जिंग स्टेशन से निकल के आपके घर को साफ करना है। ये मशीन उसी टाइम पे ऑटोमेटिकली वहाँ चार्जिंग स्टेशन से निकल के आपके पूरे घर को साफ कर देगी। एनिवर्सरी के लिए इससे अच्छा गिफ्ट हो सकता है आपके लिए। अब आप लोग ये गेस कीजिए ये मशीन क्या करती होगी? Washing then iron then Drying then fold. ये मशीन जो है बेसिकली आपके कपड़ों को वॉश, ड्राई एंड आयरन करके देती है। फोल्ड आपको खुद ही करना पड़ता है। अब आप ये मानिए, अभी बारिश का मौसम है, आपका बच्चा या फिर आपके हस्बैंड या फिर आप खुद कहीं बाहर जा रहे हैं, आपके कपड़ों पे कीचड़ गिर गया, तो आप ऐसी सिचुएशन में क्या करेंगे? आप खुद से धोने जाएंगे या फिर वॉशिंग मशीन में डालेंगे तो भी ज़्यादा टाइम लगता है। इसमें आप अपने कपड़े डालिए, दस पंद्रह मिनट में ये आपके कपड़ों को वॉश, ड्राई एंड आयरन करके आपके कपड़ों को वापस दे देती है। अब आप में से जो भी लोग वॉशिंग मशीन यूज किए होंगे वो कह रहे हो कि अभी
હવે દોસ્તો, તમને જે સામે આ robot દેખાઈ રહ્યો છે એ મારો ફેવરેટ robot છે, કારણ કે દોસ્તો, આ જે robot જે છે એ લોકોની જાન બચાવે છે. આવું કેવી રીતે બની શકે? તો ચાલો દોસ્તો, હું તમને ઇન ડિટેલની અંદર તમને આ વસ્તુને એક્સપ્લેન કરું છું. ઘણી બધી મોટી મોટી હોસ્પિટલોની અંદર આ ટાઈપના robot નો યુઝ થતો હોય છે. ઘણીવાર ક્રિટિકલ પરિસ્થિતિમાં આપણા જે પેશન્ટ હોય છે એના માટે ડૉક્ટરને બહારથી હાયર કરવા પડતા હોય છે અને એ વસ્તુ એકદમ શક્ય નથી હોતી લિમિટેશન ટાઈમની અંદર. તો દોસ્તો, ઘણીવાર માની લો કે આપણે બોમ્બેમાં એ ડૉક્ટર આપણા અવેલેબલ છે અને આપણે અહીંયા અમદાવાદમાં છીએ અને અમદાવાદની અંદર આપણે એને પેશન્ટને આપણે ઓપરેશન કરવાનું છે, તો ડૉક્ટર ત્યાંથી જલ્દીથી આવી શકાય એમ નથી, ટાઈમિંગ બહુ લોંગ થઈ જાય એવો છે. તો એ વખતે શું થાય છે કે આ ટાઈપનો જે robot જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એક પીસી જે દર્શાવેલું છે એ ત્યાં બોમ્બેની અંદર ત્યાં ડૉક્ટર બેઠા હોય છે અને એની અંદર ઓપરેટ કરતા હોય છે અને ટોટલી જે વર્ક જે છે આ જે robot દ્વારા એ પેશન્ટની ઉપર ઓપરેશન કરવા માટે યુઝ થતું હોય છે. ત્યાં બેઠા બેઠા ડૉક્ટર જે સિગ્નલ આપે છે એ પ્રમાણે આ robot વર્ક કરે છે અને આખું ઓપરેશન જે છે બોમ્બે બેઠા બેઠા અમદાવાદની અંદર ઓપરેશન થતું હોય છે અને પેશન્ટની જે જાન જે છે, આપણે એનો જીવ જે છે એને બચાવી શકીએ છીએ. છે ને દોસ્તો, અમેઝિંગ ટાઈપ robot નું વર્ક? હવે ચાલો દોસ્તો, ટાઈમ થઈ ગયો છે તમારા લોકોનું એન્ટરટેનમેન્ટ કરવા માટે. અમારા ત્રણ robot જે છે એ તૈયાર બેઠા છે. આ જે ત્રણ robot તમને સામે દેખાઈ રહ્યા છે, પાછળ તમને બેકગ્રાઉન્ડમાં લાઇટિંગ શો દેખાઈ રહ્યો છે. હવે તમને ફિલિંગ થતું હશે કે આ એક ડાન્સિંગ શો હોઈ શકે છે. હા દોસ્તો, સાચી વાત છે. આ જે એક ટાઈપનો ડાન્સિંગ શો જ છે કે જેની અંદર robots જે છે, ત્રણ ટાઈપના જે ઊભા છે એ robots ડાન્સ કરે છે, એટલે કે robot નો ડાન્સ તમને જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, અમારી ચેનલને જો હજુ સુધી તમે લોકો સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ યાર, આ લોકો માટે પણ તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક જરૂરથી કરી દેજો અને આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આ લોકોનો ડાન્સ જે છે એને એન્જોય કરીએ.
તો દોસ્તો, અમદાવાદની અંદર આવેલ સાયન્સ સિટીની અંદર આપણે Robotics Gallery જે છે આખે આખી આપણે એક્સપ્લેન કરી છે અને એની અંદરથી તમને લોકોને કયા ટાઈપના robots સારા એવા લાગ્યા છે તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો તમને આ ટાઈપની વીડિયો સારી લાગતી હોય તો તમે કોમેન્ટ જરૂરથી કરો અને આનાથી અલગ ટાઈપની જો વીડિયો તમારે જોવી હોય તો અમને કોમેન્ટમાં બી લખો કે અમે કઈ ટાઈપની નેક્સ્ટ વીડિયો જે છે એ બનાવીએ. હવે અહીંયા એક આયર્ન મેનનું સ્ટેચ્યુ મૂક્યું છે, જે જગ્યાએ હાર્વિસ અને અમારી પ્રિન્સી બંને જણા ઉપર ચડીને પોતાનો ફેસ જે છે એની પર મૂકીને એના ફોટોગ્રાફ લઈ રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. I hope કે તમને પણ આ વીડિયો જોવાની ખૂબ જ સારી લાગી હશે અને તમે ઘણો બધો એવો એન્જોય અને શીખવા પણ એની અંદરથી ઘણું બધું મળ્યું હશે. તો દોસ્તો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને અમારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.